પાલનપુરમાં તંત્રની બેદરકારી સામે આવી. પાલનપુરમાં ગોબરી રોડ ઉપર એક પાંચ વર્ષના બાળકને કરંટ લાગતા મોતને ભેટ્યો. તંત્રની બેદરકારીના લીધે પાંચ વર્ષીય રોહિત પપ્પુભાઈ પટણીનો જીવ ગયો. ત્રણથી ચાર જેટલા બાળકોને કરંટ લાગ્યો હતો, જેમાં ત્રણ જેટલા બાળકોનો બચાવ થયો. પાંચ વર્ષના દેવી પૂજક સમાજના રોહિત પટણી નામના બાળકે જીવ ગુમાવતા પરિવાર પર આભ ફાટી નીકળ્યું છે. શોટ લાગવાની દુઃખદ ઘટના બનતા પરિવાર અને સ્થાનિક રહીશો દ્વારા મીડિયા સમક્ષ તંત્રની બેદરકારી સાથે પોતાની વ્યથા ઠાલવી હતી. ગોબરી રોડ પર વીજ વાયરોની ચકાસણી કરી યોગ્ય તપાસ થાય તેવી માંગ ઉઠવા પામી છે. અહેવાલ આનંદ પરમાર, બનાસકાંઠા દ્વારા.
રાજકોટના અંદર ત્રીસથી ત્રીસથી પચીસ છોકરા મરી ગયા છે. એવી ઘટનામાં પાલનપુર ગોબરીના અંદર બની છે. ચાર છોકરા ચોટે, એના અંદર ત્રણ ત્રણ છોકરા બચી ગયા છે ને એક છોકરો ઓફ થઈ ગયો છે. અમને એના સરકારને અમે વિનંતી કરી છે, અમને નહીં આલો ને ઘણી ફેરું વાવાઝોડાના અંદર વાયલો તૂટી કરીને અમારા ઘરે પડે છે ને મોટી લાઈન છે, એ લાઈન હટાઈ કરી અને અમને સારો નહીં આલો અને છોકરાને સારી રીતે એના મા બાપને એ રીતે પરમિશન થાય એવી રીતે અમારા ગરીબોનો ન્યાય આલો અને એના મા બાપને આલો. મારે પત્ની સમાજને આટલું કહેવું હોય.
સાહેબ, એક વાત કહું છું, અત્યારે રાજકોટનામાં જે ઘટના બની હતી, બરાબર, અહીંયા કે પચાસથી સાઠ માણસોનો ઘટનામાં કોઈક શોર્ટ સર્કિટમાં ચાલીસથી આજુબાજુ કોઈક મરી ગયા હતા કે શું થયું. પણ અત્યારે અમારા ખુદના મહેલામાં પાલનપુર જિલ્લાના મેં ગોબરી રોડ, બરાબર, ગોબરી રોડના મેં અત્યારે એવી ઘટના બની કે હવે શોર્ટ સર્કિટના મેં ઘણા બધા વાયલો છૂટા કરતા પડતા અત્યારે અમારે ચાર માણસો ચોંટી ગયા હતા, બાળકો, ચાર બાળકો છૂટી, પણ કુદરત લેખે ત્રણ બાળકોના બચાવ થઈ ગયા હતા, પણ એક બાળક કુદરતને લેખે એક બાળક ઓફ થઈ ગયું. પણ આમાં સાહેબ જવાબદારી કોની હોય? આમાં સાહેબ જવાબદારી કોની હોય?
શું અપેક્ષા રાખો સરકાર જોડે?
આમાં સરકારને એટલી વિનંતી કરો, પણ અત્યારે આ નાના નાના બાળકો આવી સામાન્ય ઘટનાના મેં જતા રહેશે સાહેબ, એનું જવાબદારી કોની? એમાં જવાબદારી કોણ લેવાનું? બરાબર, અમારું ચેતનભાઈ પત્ની, પાલનપુર ગોબરી રોડ.
શું નામ તમારું? હમણાં ન્યાય આલો, ન્યાય આલો.